જિંદગી એવી ના જીવશો કે લોકો ફરિયાદ કરે, જિંદગી એવી જીવો કે લોકો ફરી યાદ કરે. અને તેને માટે બસ એટલું જ કરો કે ગમે તેવું ના બોલો, ગમે તેવું બોલો. કાકા સાહેબ કાલેલકર પાંચ વાક્યમાં કેટલું બધું સમજાવી દીધું કે ઝાકળ બેઠું પાંદડે ને ડાળીને શું ભાર, બસ એટલું જ હળવું જીવવું, શું રાગ દ્વેષ ને શું ખાર. એક કપ ચા ચાલશે પણ એક કપ ટી નહીં ચાલે. કરેક્ટ? તમે પોતાને ગમો છો એ તો જિંદગીનો જશ્ન છે. બીજાને તમે નથી ગમતા એ તો એનો પ્રશ્ન છે. ખરી વાત ને? માણસની મોટી તકલીફ એ છે કે એને તરત જોઈએ, સરસ જોઈએ અને મફત જોઈએ, બધું જ એક સાથે જોઈએ. <laughs> પણ યાદ રાખો કે તરત અને સરસ મફત નહીં મળે, તરત અને મફત સરસ નહીં મળે, અને સરસ અને મફત તરત નહીં મળે. <laughs> ખરી વાત ને? અતિશય ભીના ન થવું કે લોકો નીચવી દે, અતિશય કોરાય ના થવું કે લોકો ઘડી વાળી મૂકી દે. થોડા આડા લીલા રહેવું, <laughs> જેથી શું થાય કે લોકોને સમજ જ નહીં પડે કે આને તડકે રખાય કે છાંયે. હું હંમેશા કહું છું કે બચત જરૂર કરો. ખબર છે કેમ? કારણ કે જન્મ અને મૃત્યુ બંને મોંઘા થઈ ગયા છે. <laughs> સિઝેરિયન વગર કોઈ આવતું નથી અને વેન્ટિલેટર વગર કોઈ જાતું નથી. <laughs> આ કળિયુગ છે. ધનસુખલાલ વધતા જાય છે અને મનસુખલાલ ઘટતા જાય છે. શાંતિલાલ દેખાતા જ નથી અને માંગીલાલ જ દેખાય છે, અને દેવીલાલ તો મળતા જ નથી, અને રાયચંદ રસ્તે રઝળતા મળી જાય છે, અને જ્ઞાનચંદ જ્ઞાનચંદ તો ગલ્લે ગલ્લે જોવાના મળે છે તમને. <laughs> જિંદગી ચાર દિન કી હોતી હે, પણ એની ખબર માણસને ચોથે દિવસે જ પડે છે. પ્રભુ બધાને ખાલી હાથે મોકલે છે અને ખાલી હાથે પાછા ઉપર લઈ લે છે. ખબર છે કેમ? કારણ કે હિસાબની માથાકૂટ ના થાય ને એટલે જ. રાવણની એક વાત સારી હતી કે એ એના દસે દસ ચહેરા બતાવતો હતો, જ્યારે આજનો માણસનો ચહેરો એક જ હોય છે પણ બાકીના નવ છુપાયેલા હોય છે. દુનિયામાં સૌથી મોટી ખાઈ કઈ ખબર છે?
<laughs> અદેખાઈ. અને દુનિયામાં સૌથી મોટો ખાડો કયો ખબર છે? હે? <laughs> દેખાડો. એકવાર માણસે કોયલને કહ્યું કે તું કાળી ન હોત તો કેટલી સારી હોત. પછી સાગરને કહ્યું કે તારામાં પાણી ખારું ન હોત તો કેટલું સારું હોત. પછી ગુલાબને કહ્યું કે તારામાં કાંટા ન હોત તો કેટલું સારું હોત. એટલે ત્રણે જણા સાથે બોલ્યા કે હે માણસ, તારામાં બીજાની ખામીઓ જોવાની આદત ના હોત તો કેટલું સારું હોત. હે? <laughs> દીવાને વંદન કેમ કરવામાં આવે છે ખબર? કારણ કે એ બીજા માટે બળે છે, બીજાને જોઈને નહીં. જીવનનો ઉપદેશ પેન્સિલ પાસેથી મેળવો. બટકો નહીં ત્યાં સુધી અટકો નહીં, અને જો અટકો તો છોલાવાની તૈયારી રાખો, કારણ કે દુનિયા અણી તો કાઢશે જ. કુદરતે મોટા ભાગના જીવ આડા બનાવ્યા છે, જ્યારે મનુષ્ય ઊભો બનાવ્યો છે, પણ હંમેશા તે જ આડો ચાલે છે. દીકરો એની સ્કૂલમાંથી પેન્સિલ અને ફૂટપટ્ટી ચોરી લાવ્યો તો એના બાપે એને બોલો ઠપકો આપ્યો કે તારે આવું કંઈ પણ હોય ને તો મને કહેવાનું, હું ઓફિસમાંથી લેતો આવતે ને. બુદ્ધિ બધા પાસે હોય છે, પણ તમે ચાલાકી કરો છો કે ઈમાનદારી એ તમારા સંસ્કાર ઉપર આધાર રાખે છે. ચાલાકી ચાર દિવસ ચમકે છે, પણ ઈમાનદારી જિંદગીભર. પાણી તો દરેકને એક જ અપાય છે, છતાં શેરડી મીઠી, દ્રાક્ષ ખાટી, મરચું તીખું અને કારેલું કડવું કેમ ઉગે છે? એનું કારણ પાણી નહીં, બીજ છે. કહેવાનો મતલબ એટલો છે કે આપણે આપણા મનમાં જેવા વિચારોનું વાવેતર કરીશું એવું જ ઉગશે. બરફનો ટુકડો જામમાં પડીને બદનામ થઈ ગયો. જ્યારે સફાઈ આપવા ગયો ત્યાં સુધીમાં ખુદ શરાબ થઈ ગયો. મલમ બધાને ઘેરે નથી હોતી, પણ હા.